નમસ્કાર. શીખવનાર પ્રત્યે જો આપણી સંપૂર્ણ કનેક્ટિવિટી હોય તો આ દુનિયામાં એવી કોઈ વસ્તુ જ નથી કે આપણે શીખી ન શકીએ. આપણે આપણું યોગ્ય જોડાણ રાખવું જોઈએ, પછી આપણે વિદ્યાર્થી અવસ્થામાં હોઈએ કે જીવનના કોઈ પણ તબક્કામાં હોઈએ, પણ જો શીખવનાર પ્રત્યે આપણે સંપૂર્ણ જોડાણયુક્ત આપણે શીખતા હોઈએ તો આપણને બધી વસ્તુ સરળ થઈ જાય છે. જેમ કે એક ઉદાહરણ તમને આપું. જ્યારે આપણે કોઈ કોમ્પ્યુટરના ડેટામાંથી પેનડ્રાઈવમાં એ ડેટા લેવો હોય તો એ પેનડ્રાઈવને પહેલાં કોમ્પ્યુટરમાં કનેક્ટ કરીએ છીએ અને જો એ કનેક્ટિવિટી ન બતાવે તો એને ફરી કાઢીએ, આમથી આમ નાખીને ફરી, અને જ્યાં સુધી કનેક્ટ ન થાય ત્યાં સુધી એને નાખ્યા કરીએ, કનેક્ટ થાય પછી જ કોપી પેસ્ટ કરીએ છીએ. તો આ શીખવાની ક્રિયા એ જ છે કે શિક્ષક જે બોલે છે ને તેની સાથે વિદ્યાર્થીએ જોડાણ થવાનું છે. આ જોડાણ વગર ક્યારેય આમાં કોઈ વસ્તુ કોપી પેસ્ટ થશે જ નહીં. એકવાર જોડાણ થઈ જાય તો આપણા મગજ પાસે અસીમિત શક્તિઓ છે, ગમે એ વસ્તુને તે પોતાની અંદર સંગ્રહી શકે છે. પણ વિદ્યાર્થીને આ વાત ખાસ જાણવા જેવી છે કે કનેક્ટિવિટી જરૂરી છે.